નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દિગ્ગજ હસ્તીનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો જાહેરાત વિશ્વના દિગ્ગજ અને પદ્મશ્રી પિયુષ પાંડેનું 70 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ લાંબા સમયથી ત્યારે ગંભીર બીમારી સામે લડી રહ્યા હતા. જો કે મિત્રો, મૃત્યુનું કારણ હજુ સુધી જાહેર થયું નથી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પિયુષ પાંડે મિલે સુર તુમારા હમારા, ત્યારે મિત્રો હમારા બજાજ થોડા મતલબ કોકા કોલા ત્યાં જેવા ત્યારે જાણીતા જિંગલ્સ અને અબકી બાર મોદી સરકાર સૂત્ર આપ્યું હતું. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમની ખોટ સર્જાયેલી એડવાન્સ જગતમાં શોકની લાગણી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.